જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યમુના મહારાણીનું ભજન. આવો મારા મંદિરે પધારો મહારાણી માં, આવો મારા મંદિરે પધારો મહારાણી માં, આવો મારી શોભા વધારો મહારાણી માં, આવી મારી શોભા વધારો મહારાણી માં, આવો મારા મંદિરે પધારો મહારાણી માં, આવો મારા મંદિરે પધારો મહારાણી માં. કઈ તિથિ કયા વારે આવશો તમે ક્યારે, કઈ તિથિ કયા વારે આવશો તમે ક્યારે, વાટ જોઈ ઊભી રહું દ્વારે મહારાણી માં, વાટ જોઈ ઊભી રહું દ્વારે મહારાણી માં, સપના આવે સારી રાત ઝબૂકીને જાગું, સપના આવે સારી રાત ઝબૂકીને જાગું, ચારે કોરે નિરખવાને લાગુ મહારાણી માં, ચારે કોરે નિરખવાને લાગુ મહારાણી માં, હમણાં આવે હમણાં આવે ભણકારા વાગે, હમણાં આવે હમણાં આવે ભણકારા વાગે, સંભળાય ઝાંઝરના ઝમકારા મહારાણી માં, સંભળાય ઝાંઝરના ઝમકારા મહારાણી માં, આવો તો માડી તમે એકલા ન આવશો, આવો તો માડી તમે એકલા ન આવશો, સાથે શ્રીનાથજીને લાવજો મહારાણી માં, સાથે શ્રીનાથજીને લાવજો મહારાણી માં, સાથે શ્રી વલ્લભને જરૂર તેડી લાવજો, સાથે શ્રી વલ્લભને જરૂર તેડી લાવજો, ધીરજ ના ખૂટે કૃપા કરજો મહારાણી માં, ધીરજ ના ખૂટે કૃપા કરજો મહારાણી માં. આવો તો જાલી લઉં માં છેડલો તમારો, આવો તો જાલી લઉં માં છેડલો તમારો, એવો મને લાગ્યો તારો નેણો મહારાણી માં, એવો મને લાગ્યો તારો નેણો મહારાણી માં. સર્વે વૈષ્ણવ ભેગા મળીને ઉત્સવ મનાવશું, સર્વે વૈષ્ણવ ભેગા મળીને ઉત્સવ મનાવશું, ગુણલા તારા ગાઈશું ને ગવડાવશું મહારાણી માં, ગુણલા તારા ગાસુને ગબડાવશું મહારાણીમાં. દાસીને હૈયા સાથે ક્યારે માં ચાપશો? દાસી ને હૈયા સાથે ક્યારે માં ચાપશો? કસોટી કરીને નામ આપશો મહારાણીમાં, કસોટી કરીને નામ આપશો મહારાણીમાં. આવો મારા મંદિરે પધારો મહારાણીમાં, આવી મારી શોભા વધારો મહારાણીમાં, આવી મારી શોભા વધારો મહારાણીમાં. આવો મારા મંદિરે પધારો મહારાણીમાં, આવો મારા મંદિરે પધારો મહારાણીમાં.